ધોરણ 9, આ ઉદાહરણ 9, સાબિત કરો કે વર્ગમૂળમાં 3 એ અસંમેય છે. તો આપણે અત્યારે અસંમેય છે, પણ આપણે એવું ધારીશું કે સંમેય છે અને ધારણા આપણે આપણી ખોટી સાબિત કરીશું. તો ધારો કે વર્ગમૂળમાં 3 સંમેય છે, વર્ગમૂળમાં 3 સંમેય છે, માટે સંમેયધારી છે. તો અગાઉ આપણે વાત કરી, સંમેય હોય એને શું કરાય? પી અપોન ક્યુ અથવા તો એ અપોન બી સ્વરૂપમાં, એટલે અંશ અને છેદના સ્વરૂપમાં આપણે દર્શાવી શકીએ. અગાઉ આપણે વાત જ કરી હતી, સંમેય સંખ્યાઓને અંશ અને છેદમાં દર્શાવી શકાય. હવે ધ્યાન આપો, જ્યારે આપણે આવી કન્ડિશન લખીએ ત્યારે છેદની સંખ્યા કદી પણ 0 હોય નહીં, એટલે એ not equal to 0. બીજું છે કે અંશ અને છેદની અંદર સામાન્ય અવયવ હોય તો આપણો શું થાય? ઉડી જાય. દાખલા તરીકે આપણને 15 આપ્યા છે, અંશ અને છેદ 15 ભાગ્યા 6, તો 15ના અવયવ શું પડશે? 3 ગુણ્યા 5 અને 6ના અવયવ પડશે 3 ગુણ્યા 2. તો સામાન્ય અવયવ શું થાય? ઉડી જાય અને એનો જવાબ રહેશે 5 ભાગ્યા 2. 5 દરેક સંખ્યા સાથે એક ગુણાયેલો હોય તો 5 ગુણ્યા 1 અને અહીંયા 2 ગુણ્યા પણ 1. એટલે કે જ્યારે આપણે એને એ અપોન સી સ્વરૂપમાં દર્શાવીએ, એટલે કે બંનેમાં સામાન્ય અવયવ હોય છે એ શું થાય છે? ઉડી જાય છે. એટલે કે બંનેમાં હવે સામાન્ય અવયવ એક હોય છે. એ અંશ અને છેદમાં જે સામાન્ય અવયવ હોય છે એને આપણે ગુસા તરીકે ઓળખીએ છીએ. એટલે કે આપણે જ્યારે એ અપોન સી સ્વરૂપમાં દર્શાવીએ ત્યારે ગુસા શું થાય? એક થાય. તો બીજી કન્ડિશન આપણી શું થઈ છે? ગુસા એ અને બીનો ગુસા કેટલો છે? એક છે. અને ત્રીજી શરત છે આપણી એ બિલોંગ્સ ટુ એન, એટલે કે પ્રાકૃતિક સંખ્યા ગણમાં આવેલો છે અને બી બિલોંગ્સ ટુ એન. આ આપણી શરત થઈ છે. હવે આપણે આ બી છે એને પેલી બાજુ લઈ જઈશું, એટલે કે અહીંયા ભાગાકારમાં છે અને પેલી બાજુ જશે તો શું થશે? ગુણાકારમાં રહેશે. એટલે એ એમને એમ રાખ્યો છે, એ બરાબર વર્ગમૂળમાં 3 બી. આ પેલી બાજુ જાય એટલે ગુણાકારમાં થઈ જાય. હવે આપણે બંને બાજુ વર્ગ લઈશું તો એનો વર્ગ એ થશે, વર્ગમૂળમાં ત્રણનો વર્ગ એટલે વર્ગમૂળ અને વર્ગ ઉડી જશે, એટલે ત્રણ અને બીનો વર્ગ. આને આપણે સમીકરણ નંબર 1 આપીએ છીએ. શું કર્યું શરત? તો આપણે શું કર્યું છે? બંને બાજુ વર્ગ લીધો છે. કૌંસમાં લખો તો પણ બરાબર છે, નહીં લખો તો પણ ચાલશે. બંને બાજુ આપણે વર્ગ કર્યો છે. હવે અહીંયા એ સ્ક્વેર છે અને આ સામે છે, એટલે કે એ સ્ક્વેરના અવયવો છે. તો એ સ્ક્વેરના અવયવ બે છે, એક ત્રણ અને એક ગુણ્યા બીનો વર્ગ, એટલે આ બે અવયવ થયા, ત્રણ અને બીનો વર્ગ. એટલે કે એ સ્ક્વેરનો એક અવયવ શું છે? ત્રણ છે. એટલે કે આપણે એવું લખી શકીએ કે ત્રણ એ એ સ્ક્વેરનો અવયવ છે. આ ભાગાકારનું નિશાન નથી, પણ આ એ રીતે કહેવા માંગે છે કે એ સ્ક્વેરનો એક અવયવ ત્રણ છે. એનો અર્થ શું થાય કે એ સ્ક્વેરને આપણે ત્રણ વડે નિશેષ ભાગી શકીએ છીએ અથવા તો એ સ્ક્વેરનો ત્રણ એ અવયવ છે. હવે જો એ સ્ક્વેરનો ત્રણ અવયવ હોય તો ત્રણ પણ એનો પણ અવયવ હોય, બરાબર? જેમ આપણા બાપાનું ગામ હોય તો એ ગામ આપણું તો કહેવાય જ. એમ એ સ્ક્વેરનો અવયવ ત્રણ હોય તો એનો અવયવ પણ ત્રણ હોય. તો ઉપર પ્રમાણે શરત આપણે કહીએ તો એને ત્રણ વડે આપણે નિશેષ ભાગી શકીએ છીએ અથવા એનો અવયવ ત્રણ છે. તો આપણે એનો અવયવ એક ત્રણ સ્વીકારી લીધો છે કે હોવો જ જોઈએ. તો ફરીથી આપણે કહીએ કે ધારો કે એ બરાબર એનો એક અવયવ ત્રણ છે, બાકી સંખ્યા કોઈ પણ વધી હોય તો એનો અવયવ એક ત્રણ સ્વીકારી લઈએ અને એક બીજો બાકીનો ભાગ છે એને એ વન કહીએ છીએ. અહીંયા એ વન લખાય અથવા તો સી લખાય, ડી લખાય, તમે કોઈ પણ અક્ષર વાપરી શકો છો. એવું નહીં કે મેં એ વન લખ્યું એટલે તમારે એ વન લખાય. તો આપણે એટલું છે કે એનો અવયવ ત્રણ છે તો એનો અવયવ ત્રણ લીધો અને બાકી વધ્યો ભાગ એને આપણે એ વન કીધો છે. એટલે કે એનો અવયવ આપણો ત્રણ છે, જ્યાં a one belongs to N. હવે આપણે ઉપર જોઈ ગયા કે સમીકરણ એકમાં શું આપેલું છે કે એ બરાબર 3 a1, બરાબર? તો સમીકરણ 1 છે, આ રહ્યું તે, એમાં એ બરાબર શું લખવાનું? 3 a1. તો જુઓ, એ નો વર્ગ છે તો એની જગ્યાએ 3 a1 લખી દઉં, 3 a1, અને ઉપર વર્ગ છે તો ઉપર મારે શું લખવું પડશે ફરીથી? વર્ગ, અને પાછળ એવું ને એવું 3 બીનો વર્ગ, બરાબર? ક્યાંથી લયા? માટે સમીકરણ 1માં એ બરાબર 3 a1 મૂકતા, આપણે લીધા છે, આપણે મૂક્યા છે. તો હવે આનો આપણે શું કરીશું? 3નો વર્ગ 9, a1નો વર્ગ બરાબર 3 બીનો વર્ગ. હવે શું કરીશું? આ બાજુ પણ ત્રણે ભાગી શકાય એવા છે અને આ બાજુ પણ ત્રણે ભાગી શકાય છે, એટલે ત્રણે આપણે ભાગી નાખીએ, બરાબર? આ વાળા પદને આ બાજુ લખીએ, ત્રણ ઉડી જશે, એટલે આપણે શું લખીશું? બીનો વર્ગ. અહીંયા ત્રણ ઉડાય એટલે ત્રણ તરી નવ, એટલે શું લખીશું? 3 a1નો વર્ગ. હવે અહીં ધ્યાન આપો તો બીના વર્ગના પણ એવા બે અવયવો છે, એક અવયવ 3 છે અને બાકીનો ભાગ છે એ ભાગ ગમે તે હોઈ શકે a1, પણ બીના વર્ગના બે અવયવ થશે. 3 અહીંયા ગુણાકારનું નિશાન છે, તે બીના વર્ગનો અવયવ 3 છે. તો બીના વર્ગનો અવયવ 3 છે એવું લખવા માટે અહીંયા 3, આ ભાગાકારનું નિશાન નથી એ ધ્યાન આપજો, બીનો વર્ગ. આ શું કહેવા માંગે છે કે બી સ્ક્વેરને 3 વડે નિશેષ ભાગી શકાય છે. બીના વર્ગને આપણે 3 વડે નિશેષ ભાગી શકીએ છીએ અથવા તો બીના વર્ગનો 3 અવયવ છે. હવે અગાઉ આપણે વાત કરી હતી કે આપણા બાપા પટેલ હોય તો આપણે પણ પટેલ જ હોય. એ જ રીતે જો બીના વર્ગનો અવયવ 3 હોય તો 3 એ બીનો પણ અવયવ હોય. આ ભાગાકારનું નિશાન નથી, ધ્યાન આપજો, અહીંયા ભાગાકારનું નિશાન આવતું નથી, બરાબર? ઉપર પ્રમાણે જ છે કહેવાય એને, બીને 3 વડે નિશેષ ભાગી શકાય છે અથવા તો બીનો અવયવ 3 છે. તો હવે આપણે કંઈક અહીંયા સાબિત કર્યું અને એક અહીંયા સાબિત કર્યું, તમે જોયું છે ને, બરાબર? તો ઉપર આપણે એવું સાબિત કર્યું છે કે 3 એ એનો પણ અવયવ છે અને 3 એ બીનો પણ અવયવ છે.
ત્રણ એ અગાઉ આપણે આવું સાબિત કર્યું, ત્રણ એ એનો અવયવ છે, ત્રણ એ બીનો અવયવ છે. આમ એ અને બી બંને ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે. આમ એ અને બી ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે, એટલે કે એ અને બી નો ત્રણનો ત્રણ એ સામાન્ય અવયવ છે, અથવા તો એ અને બીનો ગુસા ત્રણ થાય, અથવા તો શું થાય? એ અને બીનો ગુસા ત્રણ થાય. પણ અગાઉ આપણે શરૂઆતની કન્ડિશન પ્રમાણે આપણે એવું લખી કાઢ્યું છે કે એ અને બીનો ગુસા કેટલો થાય છે? એક થાય છે. આપણે કંઈક સમાન અવયવ તો ઉડી જવાના હતા, એટલે એ અને બીનો ગુસા એક થતો હતો. પણ આપણી ધારણા પ્રમાણે અહીંયા આપણે શું આવ્યું છે? એ અને બીનો ગુસા ત્રણ આવે છે. એક વાર ધારણા ઉપર ધારણા આપણે એ અને બીનો ગુસા એક લીધો છે. હવે ફરીથી આપણે દાખલો ગણતરી કરતા કરતા આગળ ગયા તો એ અને બીનો ગુસા ત્રણ આવ્યો, એટલે આપણી ધારણા કરતો ખોટું આવ્યું. થોડા સમય પહેલા એ અને બીનો ગુસા એક આવતો હતો, હવે એ અને બીનો ગુસા ત્રણ આવે છે. આવું શક્ય નથી, એટલે કે આપણી ધારણાથી વિરોધાભાસ છે. એટલે આ એક વિરોધાભાસ કહેવાય. આપણે જે ધાર્યું છે એનાથી વિરોધ છે, કારણ કે આપણને શરૂઆતની અંદર ઉપર જે આપણે એ અને બીનો ગુસા કેટલો લીધો હતો? એક છે એવું નક્કી કર્યું હતું, અને આ શરત પ્રમાણે એ અને બીનો ગુસા ત્રણ થાય છે. એટલે મતલબ કે આપણે જે ધારણા કરી હતી એ ખોટી છે, માટે આપણી ધારણા ખોટી છે. શું ધારણા કરી હતી આપણે? વર્ગમૂળમાં ત્રણને સંમેય ધારી લીધા હતા. વર્ગમૂળમાં ત્રણને શું કર્યું હતું? સંમેય ધારી લીધા હતા, પણ આપણી ધારણા ખોટી પડી, માટે વર્ગમૂળમાં ત્રણ એ અસંમેય સાબિત થાય, અસંમેય છે. માટે વર્ગમૂળમાં ત્રણ એ અસંમેય છે. એ જ રીતે આપણે અન્ય દાખલાઓની વાત કરીએ તો પુસ્તકની અંદર આપણે આપેલું છે કે સાબિત કરો કે વર્ગમૂળમાં પાંચ એ અસંમેય છે. તો એ જ જગ્યાએ અહીંયા માત્ર જ્યાં તમને દાખલામાં વર્ગમૂળમાં ત્રણ દેખાય છે અથવા ત્રણ દેખાય છે તે આગળ પાંચ મૂકવાના છે, બીજા દાખલામાં કોઈ ફરક નથી. હવે પરીક્ષાની અંદર અન્ય દાખલાઓની અંદર પરીક્ષા માટે જો એક્સ્ટ્રા દાખલાની વાત કરીએ તો આમાંથી તમને જો વર્ગમૂળમાં 2 પૂછાય તો પણ આ રીત ગણી શકાય. વર્ગમૂળમાં 3 તમને ગણીને આપી છે. વર્ગમૂળમાં 5 પણ પૂછી શકાય, વર્ગમૂળમાં 6 પણ પૂછી શકાય, વર્ગમૂળમાં 7 પૂછાય, વર્ગમૂળમાં 10 પૂછાય, વર્ગમૂળમાં 11 પૂછાય, વર્ગમૂળમાં 13 પૂછાય, વર્ગમૂળમાં 14 પૂછાય, વર્ગમૂળમાં 15, વર્ગમૂળમાં 17, વર્ગમૂળમાં 19, વર્ગમૂળમાં 21, વર્ગમૂળમાં 22 અને વર્ગમૂળમાં 23. આ બધા જ દાખલા તમને આ એક જ દાખલો આવડે તો તમે પરીક્ષામાં બધા જ દાખલા ગણી શકો. માત્ર જો વર્ગમૂળમાં 2 હોય તો અહીંયા જ્યાં 3 દેખાય છે ત્યાં 2 લખી દેવાના. જો વર્ગમૂળમાં 5 હોય તો જ્યાં તમને 3 દેખાય છે ત્યાં 5 લખી દેવાના. વર્ગમૂળમાં 6 છે તો તમારે જ્યાં 3 દેખાય ત્યાં 6 લખી દેવાના. 7 હોય તો 7 લખવાના. બરાબર? આ જ રીતે આગળ પણ અનેક દાખલા હોઈ શકે. બરાબર? તો આ જ રીતે સાબિત કરી શકાય છે. રીતે સાબિત કરી શકાય છે. એટલે હવે પછી આ બધા દાખલા મેં તમને એક્સ્ટ્રા હોમવર્કમાં આપું છું. શામાં આપું છું? હોમવર્કમાં જાતે પ્રયત્ન કરવાનો છે. કોઈ કશું કરવાનું નથી, માત્ર તમે 3ની જગ્યાએ 2 કરી નાખો, 3ની જગ્યાએ 5 કરી નાખો, 3ની જગ્યાએ 6 કરી નાખો, 3ની જગ્યાએ 15 કરી નાખો, 3ની જગ્યાએ 19 કરી નાખો. બરાબર? એ જ રીતે તમે ફેરફાર કરો, પણ 3ની જગ્યાએ 3નો વર્ગ થાય છે 9, તો અહીંયા 5 હોય ત્યારે 5નો વર્ગ 25 કરવાનો પડશે. એ બધું ધ્યાન રાખજો થોડું. તો એ રીતે તમે સતત આના બધાના પ્રયત્ન કરજો.